હાય મિત્રો, આજે આપણે આવી ગયા છીએ આપણી સાઈડ ઉપર. આગળ બતાવ્યું હતું સેન્ટિંગ બધું કામ. આમાં આગળ કરવાનું છે લોખંડનું કામ. તો ચાલો આપણે ઉપર જઈએ, ઉપર જઈને બધું જોઈએ કામ કેવું ચાલે છે. લોખંડ બાંધવાનું કામ ચાલુ હોય. વિડીયોમાં બના રહેજો, બધું કામ વિગતવાર તમને બતાવું હું. મારું કામ ગમે તો કમેન્ટમાં કહેજો, નાઇસ લખજો. કામ ગમે તો નાઇસ લખજો, તો ખૂબ સરસ એવું કમેન્ટમાં લખજો. ચાલો હવે હું ઉપર જઉં છું, ઉપર જઈને તમને બતાવું બધું કામ. વિડીયોમાં બન્યા રહેજો અને કમેન્ટમાં લખતા રહેજો. મારી ચેનલના સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
જો મિત્રો, આપણે ઉપર આવી ગયા છીએ. વાદળો સેટ કરી દીધો, એ લોખંડ બધું ઉપર ચડાવી દીધું છે. જો, એટલે કટિંગ કરીને લોખંડ બધું ઉપર આવી ગયું છે. એ જો, બધું લોખંડ ચડાવી દીધું બીમમાં, બધા એક ઉપર એક નીચે આ રીતે ફસાઈ દીધું. હા, જો મોન્ટુ,
હાય ગાઈસ.
આ મોન્ટુ છે, વાટીઓ પાડે.
લીડર.
જો આ ચાદર બોધે છે.
રૂંદ મારું.
જો આ સલેબીમના આજુબાજુ 3-3 ફૂટ ચાદર આવે, દિવાલ ઉપર આ રીતે ગોળી પડે. તમે જો, આ મોન્ટુ ચાદર બોધે.
રૂંદ મારી આલું, આગળ બીજા મજૂરો હેલ્પરો કોમ કરી.
કેટલા ઇંચે મોન્ટુ બંધાય લોખંડ?
6 બાય 6.
6 બાય 6નું ચોરસ ખોણું બનાવે. તમે જો, હજી તો ગોળી પાડે. જો આ રીતની ગોળી પડે, આ રીતની બે બાજુ ગોળી પડે.
ગોળી પર 3.5 ઇંચની.
જો આ રીતે ગોળી પડે છે. જીતો ગોળી પાડે. જો જીતા, તારા કોઈ કહેવું?
હવ. હા, ગોળી 3.5 ઇંચના, 3.5 ઇંચની પડે છે. અહીં જાડો લોખંડ બધે છે હજી આગળ. એ રહ્યો ગોળીમાં મથે છે.
આ ગોળી પાડી જીતુજી, એક બાજુ ગોળી ભરેલી હતી. જો આ સાઈડ ગોળી પાડેલી છે અને જીતુ એક બીજી સાઈડ ગોળી પાડે. મોન્ટુ રૂંદ મારી આલે, ચાદરોનું ગોળીનું બધું સેટિંગ કરી આલે. જીતુ ગોળી પાડે. અને જો આ બાજુ નરેન્દ્ર ગોળી બાંધે છે.
હેલો ગાઈસ,
એક હરિયો ઉપર ને એક હરિયો નીચે, એ રીતે બાંધવાનું આવે. તમે જુઓ,
6 બાય 6 ના કારણે લોખંડ બંધાય છે.
6 બાય 6નું ખોણું બનાવવાનું આવે. એક ઉપર એક નીચે, એ રીતે ગોળીમાં હરિયો બાંધવાનું આવે. એ જો આ સજુ છે, સજાના કિનારે સલી બીમ નાખેલો, પેલી બાજુ સલંગ બીમ છે. આ વચ્ચે પણ બીમ નાખેલો. આ હરિયે વચ્ચે બ્રાકેટ છે, અને બ્રાકેટ છે સજાનું. પેલા શેરા બ્રાકેટ છે. બે મકાનનું લોખંડનું બાંધકામ ચાલુ હ. તમે જો આટલા સુધી લોખંડ બંધાઈ ગયું છે, આટલા સુધી લોખંડ બંધાઈ ગયું છે. સલંગ ચાદર બોધી, આ ગોળી બોધવાનું બાકી છે. પાછળની ગોળી બોધીને નરેન્દ્ર અને નટુજી આ બાજુ આવી જાય. નટુજી કોમેડી આજ લુગડો બદલીને આવ્યા તે જો
હા, ગણેશ બદલે છે.
અને બદલ્યો આજે. જો જીતુજી ગોળી પાડીને ઊભા થઈ ગયા.
ગોળી પડી જાય. હા સર, એટલે ઊભા થવું પડે.
હા, ચડી ગયો. મોન્ટુ રૂંદ મારતો મારતો છે તો પહોંચ્યો બીજા મકાને. એક મકાનનું પાડી બાંધીને હજુ આગળ આટલા સુધી સેટિંગ થયું છે. હજુ આગળનું આ રીતે સેટિંગ કરવાનું છે. જો લોખંડ બધું ચડાવી દીધું હોય, જોઈ લો.
પેલા ફોન થયેલા નહીં.
જો મિત્રો, આપણે ઉપર આવી જઈએ છીએ. બધું કામ ચાલુ હ. તમને બતાવ્યું લોખંડ બાંધવાનું કામ. જી તો કોરી પાડતો હતો, કોરી પાડીને એક બાજુ આવી ગયો. આમાં ચાદર બાંધવા વર્ગી જાય.
ગોળી જવાનું. ગોળી બોલ.
નરેન્દ્રને નટુજી, નરેન્દ્ર બધા પોતપોતાનું કામ કરી છે.
ચાદરમાં નટુ આવશે. ચાદરમાં આવશે.
મોન્ટુએ એનું રૂંધ મારવાનું કામ ચાલુ હોય. રૂંધ એટલે લાઈન કરી આપો, પાછળ લોખંડની લાઈન થઈ જાય એટલે અળિયા નાખીને સીધું બાંધવાનું રહે.
પાછળ હેલ્પરો ચાલુ રાખ.
એ તે લાઈન મોન્ટુ કરે, જીતો ગોળી પાડે. જીતો ને મોન્ટુ બે કારીગર છે લોખંડના, સેન્ટિંગના, કડિયા કામના દરેકના. નરેન્દ્ર હેલ્પરમાં આવે, નટુજી હેલ્પરમાં આવે. હવે જો આપણે ધાબા ઉપર ચડી ગયા છીએ. નાવલા ગામનું લુક તમને બધું બતાવું. તમે જો મારા પાછળ વિડીયોમાં બનાવી રહેજો. જેમ આગળ કામ ચાલશે એમ તમને બતાવતો રહે.
નટો.
કોણ સાલ બીજા કોણ કોણ સાલ તમારે ગણે તો ગણી લેજો. 1, 2, 3, 4.
હા મિત્રો, જો આપણે લોખંડનું કામ બધું પતી ગયું છે. આમાં આગળ સાઈડો મારવાની છે, એ આગળના વિડીયોમાં આવશે. તમને મારું કામ કેવું લાગ્યું કમેન્ટમાં લખજો જરૂરથી. મારા મોજીલા મજૂરોનું કામ કેવું લાગ્યું
અને કોઈને કોમ બોમની જરૂર હોય,
અને અમે આવું કામ કરીએ છીએ. આજુબાજુના ગામમાં કોઈને કામ કરાવવું હોય તો પણ કોન્ટેક્ટ કરજો, કમેન્ટમાં લખજો.
મારો નંબર છે, કહી દો ને એટલે આવી જાય.
હા, કમેન્ટમાં કહી દો એટલે હું કહી દઉં ને,
કહી દો
કમેન્ટમાં લખજો.
કે ડન.
અને મારા મોજીલા મજૂરોને પણ સપોર્ટ કરજો. તમે મારી ચેનલ Alpesh Thakor 1319ને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર જરૂરથી કરજો, તે વધારે માણસો જોડે પહોંચે આપણો વિડીયો.
શેર કરજો.
જય માતાજી, જય દ્વારકાધીશ, જય બાબારી.